નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ઉપલેટાના કર્મનિષ્ઠ પોલીસ ઇન્ચાર્જ કે કે જાડેજાની બદલી થતા પોલીસ લાઇન ખાતે ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસ સ્ટેશનમાં બે વર્ષથી વધુ સમયગાળાથી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવતા નિષ્ઠાવાન પીઆઈ કે કે જાડેજાની રાજ્ય સરકાર દ્વારા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતા ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. બે વર્ષથી પણ વધુ સમયગાળાથી ઉપલેટા શહેરમાં જાડેજા સાહેબ દ્વારા અનેક ક્રિમિનલ ગુનેગારોને, આવારા તત્વોને જેલના હવાલે કરી ઉપલેટા શહેરમાં શાંતિમય વાતાવરણમાં રાખી ખૂબ લોકપ્રિયતા મેળવી છે. કોરોના કાળના સમયગાળામાં પણ તેમણે પોતાનો કે પોતાના પરિવારનો વિચાર કર્યા વગર, રાત દિવસ જોયા વગર લોકોની વચ્ચે રહી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવી છે. આવા નીડર, નિષ્પક્ષ અને બાહોશ અધિકારીની શહેરમાંથી બદલી થાય ત્યારે તેમના ચાહકોમાં ખૂબ જ દુઃખનો અનુભવ થાય છે. ત્યારે આ બાહોશ ઓફિસર કે કે જાડેજાની ઉપલેટાથી સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતા ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં ઉપલેટા શહેરના રાજકીય, સામાજિક આગેવાનો, તમામ હિન્દુ સમાજના આગેવાનો, તમામ મુસ્લિમ સમાજના આગેવાનો, ઉપલેટા પોલીસ સ્ટાફ, ઉપલેટા મહિલા પોલીસ સ્ટાફ, રાજકોટ ગ્રામ્ય એલસીબીના એલઆઈબી અધિકારી તેમજ ઉપલેટા પત્રકાર સંઘ સહિતના લોકો દ્વારા તેમનું પુષ્પ વર્ષા કરી વિધિવત રીતે ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો.
હું દાનભાઈ ચંદ્રોડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં કે કે જાડેજા સાહેબની બદલી થતાં, ટ્રાન્સફર થતાં તેના વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ વિદાય સમારંભ ઉપલેટા પોલીસ લાઇનમાં રાખવામાં આવેલો હતો. ઉપલેટાના વેપારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, બધી સંસ્થાઓ આવી અને સાહેબને વિદાય સમારંભ આપ્યો હતો. અને સાહેબની જે પોણા બે વર્ષની કામગીરી હતી એ કામગીરીથી ઉપલેટાની જનતાને ખૂબ સંતોષ હતો. અને જે કંઈ આ સમાજ તત્વો ચોરી ચપોટા કરતા હતા એની ઉપર સાહેબની જે લાલ ડોળો હતો એને કારણે ઉપલેટાની અંદર અવારનવાર સાહેબને કારણે શાંતિ અને સુલેહ જે હતી એને કારણે સંતોષ હતો અને આજે વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવેલો.
શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પાલનપુર ખાતેથી શક્તિ રથને પ્રસ્થાન કરાવ્યું. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદિશક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ગબ્બર તળેટી ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતેથી પાંચ શક્તિરથોનું મા અંબાના જયઘોષ સાથે મા અંબાની ધ્વજ પતાકા ફરકાવી ઉત્સાહભેર પ્રસ્થાન કરાવ્યું હતું અને માઈ ભક્તોને આ અવસરનો લાભ લેવા અપીલ કરી હતી. આ રથ ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાના ગામમાં ભ્રમણ કરશે અને માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવમાં જોડાવા ભાવભર્યું આમંત્રણ પાઠવશે. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત વિશ્વભરમાં બિરાજમાન એકાવન શક્તિપીઠના એકસાથે દર્શનનો લાભ લેવા માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌ ભાવિક ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે પાંચ શક્તિરથ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ફરશે અને એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રચાર પ્રસાર કરશે.
પરિક્રમા મહોત્સવના પ્રચાર પ્રસાર અર્થે નીકળેલ શક્તિરથ જે પણ ગામમાં પ્રવેશ કરશે એ ગામના ભાદરવી પૂનમના મેળામાં અંબાજી આવતા યાત્રા સંઘો દ્વારા રથનું ભવ્ય સ્વાગત અને સામૈયું કરવામાં આવશે. તેમજ રથની શોભાયાત્રા અને આરતી જેવા ધાર્મિક પ્રસંગો દ્વારા દરેક માઈ ભક્તોને પરિક્રમા મહોત્સવનો લાભ લેવા જાહેર આમંત્રણ આપવામાં આવશે. આ પ્રસંગે કલેક્ટર વરુણકુમાર બરનવાલે જણાવ્યું કે આગામી તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા પરિક્રમા પથ પર ભાવિક ભક્તો માટે સેવા, સુરક્ષા, મેડિકલ, સફાઈ માટેની સગવડો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો સહિતની વ્યવસ્થાઓ અને મા અંબાની ભવ્ય આરતીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવી યાત્રા અને જાત્રાના અમૂલ્ય અવસરનો લાભો લેવા ભાવિક ભક્તોને અપીલ કરી હતી. રથના પ્રસ્થાન પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, અંબાજી મંદિર વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી શક્તિરથને પ્રસ્થાન કરાવ્યું હતું.
દેખીએ, આગામી બાર તારીખથી સોળ તારીખ દરમિયાન અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન Gujarat સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, Gujarat સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
આ પાંચ રથો પ્રસ્થાન કરવામાં છે, કયા કયા જિલ્લામાં ફરશે અને કેવી રીતે પ્રચાર પ્રસાર કરશે?
જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પ્રચાર પ્રસાર આ આજુબાજુના ઉત્તર Gujarat અને મધ્ય Gujarat ના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે, એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે.
ભાભર પીએસઆઈ એનવી રહેવરની બદલી થતા વિદાય સમારંભનો કાર્યક્રમ યોજાયો. નવા આવેલ પીએસઆઈનો સત્કાર સમારંભ યોજાયો. ભાભર પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા સોળ મહિનાથી ફરજ બજાવતા પીએસઆઈ એનવી રહેવતની વહીવટી બદલી થતા વડગામ ખાતે મૂકવામાં આવ્યા અને બદલી થતા વિદાય સમારંભ કાર્યક્રમ ભાભર પોલીસ સ્ટેશન ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં ભાભરના વેપારી, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, તમામ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ મોમેન્ટો આપીને ભાભર પીએસઆઈ એનવી રહેવર સાહેબને વિદાય આપવામાં આવી અને ભાભર પોલીસ સ્ટેશન ખાતે નવા આવેલ મહિલા પીએસઆઈ એનપી સોનારા જેઓ માવસરીથી બદલી થતા ભાભર ખાતે મુકાતા તેમનો હાજર લોકોએ સત્કારવામાં આવ્યા હતા. નવા આવેલ મહિલા પીએસઆઈ પાસે ભાભર નગરજનો, તાલુકાની જનતાનો કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવી કામગીરી કરે તેવી લોકો સેવા રાખી રહ્યા છે.
ભાભરના નગરજનો, શ્રેષ્ઠીઓ, મિત્રો તેમજ મારો પરિવાર. હું સોળેક મહિના જેવો ભાભરમાં સમય થયો અને ફેબ્રુઆરી, જસ્ટ ફેબ્રુઆરીમાં આઠ વર્ષ નોકરીના પૂરા થયા. મારી લાઈફનો આઠ વર્ષમાં પહેલી કોઈ એવી જગ્યા છે કે જ્યાં હું સોળ મહિના સુધી સતત નોકરી કરી.
ભાભરના ઇતિહાસમાં પહેલો એવો પીએસઆઈ છે કે સોળ મહિના પૂરા થયા અને બધા આપના સપોર્ટથી. હું કંઈ મહાન નથી મિત્રો. દારૂ પકડાય, ચોરી પકડાય તો પ્રેસ નોટમાં તો થાણા અધિકારી રેવર સાહેબ હોય તો નામ લખાય છે, પણ પાછળ મારા પચાસ, એ પચાસ કરતા હોય પચાસ અને નામ મારું આવતું હોય. સ્ટાફ બહુ સારો છે. ખાલી ગાઈડ ગાઈડ કરવાનું હોય છે. પરિવારના વડીલ તરીકે અમે તો ગાઈડ જ કરતા હોઈએ. ખરેખર જે ઓક્ટોબર બે હજાર બાવીસમાં જ્યારે ભાભરમાં મારો ઓર્ડર થયો ત્યારે હું થરાદ હતો પીએમ સાહેબના પ્રોગ્રામમાં, અને જેવો ઓર્ડર થયો ને એના પછી મને બીજા પચાસ ફોન આવ્યા, એટલે તને કંઈ ના મળ્યું તો ભાભર મળ્યું. ખરેખર પૂછવું તો હતું એમ, એટલે મને ડર લાગ્યો કે ભાભર હશે શું એમ. પણ મિત્રો ખરેખર નામ જ બહુ બહાર ખરાબ છે, બાકી બેટર આઠ વર્ષની જોબની અંદર બહુ સારા લોકો મળ્યા છે, બહુ સારા માણસો છે. ખરેખર બદનામ કરવામાં આવે છે, ખરેખર આપણે છીએ એવા નથી. એટલે મારી એક દિલથી આપને રિક્વેસ્ટ છે કે ખરેખર જેવા છો ને એવું બહાર બતાવો. લોકો નથી હોતા એવું બહાર બતાવે છે, પણ તમે જેવા છો ને એવું બતાવો. સમજણ પડી? ઘણા લોકો બહુ ખરાબ હોય છે પણ બહાર બહુ સારા બતાવતા હોય. બતક જેવું, બતક તળાવમાં પાણીમાં ઉભું આપણે કેવું લાગે, પણ એ ખરેખર માછલીનો શિકાર કરતું હોય છે. તો મિત્રો ખરેખર ભાભર બહુ સારું છે છે જ, એને ખાલી બહાર પ્રોવાઈડ કરો. મિત્રો આટલી સામાજિક સંસ્થાઓ, આટલી સમાજ સેવા અઢાર વર્ષની નોકરીમાં મેં ક્યાંય નથી જોઈ. હા ભાઈ, અહીંયા જેટલી ધર્મ જે શાળાઓ છે, ગૌશાળાઓ, ગુજરાતના એસી ટકા સિટીમાં એવા હોસ્પિટલ નથી ને એવી તો મારી ભાભરમાં ગૌશાળા છે. હા ભાઈ, એટલે એનાથી વિશેષ માણસો અહીંયા બહુ વિશાળ દિલવાળા છે મિત્રો, પરંતુ એને ખાલી પ્રોવાઈડ તમે બહાર બતાવો કે તમે કોણ છો. પંદર સોળ મહિનાની નોકરી દરમિયાન દરેકને ન્યાય આપવાનો પ્રયાસ કર્યો છે અને થોડી નેવું ટકા કોઈના ગુનાય નથી લીધા. બંને પક્ષને મારો આશય એવો હોય છે કે બંને પક્ષને સમજાવું કે જેથી કરીને વેરના બીજ ન રોપાય અને એનું ભવિષ્ય પર કોઈના અસર ન પડે. છતાંય અમારા કદાચ અમારાથી કોઈને એવું લાગ્યું હોય, મારાથી એમ કે તો એ અમે તમારા નાના જ છીએ, અધિકારી બની ગયા, પણ ગમે તે હોય જે.
ઉપલેટામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો દ્વારા બે હજાર ચોવીસ પચીસના બજેટ મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંગણવાડી કર્મચારી અને આશા વર્કર ફેસિલિટેટર કર્મચારીઓ વર્ષોથી કામની જવાબદારી નિભાવતા આવે છે અને અનેક ક્ષેત્ર ઉપરાંત રાષ્ટ્રીય સેવાઓની પણ ફરજ બજાવતા હોય છે. વર્તમાન સમયમાં તેમના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવવું પૂરતું પણ વેતન મળતું નથી. તેના દ્વારા વારંવાર પગાર વધારા, પેન્શન, ગ્રેચ્યુટી અને પ્રોવિડન્ટ ફંડના લાભ આપવા માંગ કરતા આવ્યા છે. સન બે હજાર ચોવીસ પચીસના રાષ્ટ્રીય બજેટમાં લાભ અંગે સરકાર બજેટમાં નાણાંની જોગવાઈ કરશે એવી આશા હતી, પરંતુ સરકારે તેઓની સેવા અને કામગીરીને ધ્યાને લીધેલ નથી. ત્યારે આવેદનપત્ર દ્વારા માંગ કરેલ કે આ વચગાળાના પૂરક બજેટમાં અમારા અધિકાર અને લાભ અંગે સમાવેશ થયો નથી, તો ચૂંટણી બાદ યોજાનાર રાષ્ટ્રીય પૂર્ણ કક્ષાના બજેટમાં નાણાંની ફાળવણી કરવામાં આવે એવી માંગ Gujarat રાજ્યની આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર ફેસિલિટર વર્કરોની વિનંતી સાથે ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં બહોળી સંખ્યામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો હાજર રહ્યા હતા.
મારું નામ સમા નીલોફર. હું ઈસરા ગામમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ ફરજ બજાવું છું અને આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવામાં દેવા આવ્યા છીએ. અમારી માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો, લઘુત્તમ વેતન આપો અને અમારો જે પગાર ટાઈમ ટુ ટાઈમ થતો નથી ને ટાઈમ ટુ ટાઈમ પગાર આપો. અમે કાયમી ઘણે ટાઈમથી અમે રેલી હડતાલો કરીએ છીએ, પણ સરકાર અમારું કાંઈ સાંભળતી નથી. જો આવું સાંભળવામાં નહીં આવે તો આગળ જતા અમે આંગણવાડી તાળા આપશું ને વધારેમાં વધારે રેલી કરશું.
મારું નામ વાળા પુષ્પાબેન મુરજીભાઈ છે. હું ઉપલેટા તાલુકાના પડવલા ગામે આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને Gujarat આંગણવાડી કર્મચારી સંઘ સંગઠનમાં કારોબારી સભ્ય તરીકે પણ છું. આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે બે હજાર ચોવીસ પચીસનું બજેટ બહાર પાડેલ છે, અમારી એમાં અમારો આંગણવાડી વર્કરનો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી. તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધને લીધે અમે અહીંયા મામલતદાર કચેરીએ આવેદન આપવા આવેલ છે. તો સરકારને અમારી એટલી જ છે વિનંતી કે અમારા બજા વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે, અમારો પીએફ આપવામાં આવે, ગ્રેચ્યુઇટી અમને મળે, વય મર્યાદામાં વધારો કરે. અમારી ઘણી બધી માંગણીઓ છે. આની પહેલાં પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે, પણ સરકારને કાંઈ અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી.
થરાદના રામજી મંદિરમાં આવેલ શિવ પરિવાર ઉત્થાપન કરાશે તેવું શ્રી રામ સેવા સમિતિ દ્વારા નગરજનોને જણાવવામાં આવ્યું છે. થરાદના નવા રામજી મંદિર ખાતે આવેલ શિવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો હોય શિવ દરબારની પ્રતિમાનું ઉત્થાપન કરાશે, જેમાં નગરની ધર્મપ્રેમી જનતાને ઉપસ્થિત રહેવા જણાવવામાં આવ્યું હતું. થરાદની મુખ્ય બજારમાં આવેલ નવા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગત રામનવમીના દિવસે થયું હતું, પરંતુ રામજી મંદિરમાં આવેલ શિવનું મંદિર ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું, જેનો જીર્ણોદ્ધાર કરવા માટે શ્રી રામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવનાર હોય વિક્રમ સંવત બે હજાર એંસીના પોષ વદ બારસના દિવસે શાસ્ત્રી હિતેશભાઈ ત્રિવેદી અને પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરવામાં આવશે. આ પ્રસંગે શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર તથા સમિતિના તમામ સદસ્યોને થરાદ તાલુકાની ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવ્યું છે.